બેટું અને મારું પેલું કોઈક સપનું આવ્યું, પણ હવે યાદ આવતું નહીં. સપનું તો કોઈક આવ્યું જ છે મારું બેટું. મારે એક સપ માનતા હતી, પણ હવે મારું બેટું મારે માનતા મળે હતી કે માતાજી મને એક છોકરો આલશે તો હું પાંચ વારે છોકરાને હેડ તો પગપાળાએ લઈને આવ્યો. પણ આ છોકરાને તો સાત વર્ષ થઈ ગયા, પાંચ વર્ષને હું માનતા, પણ આ છોકરાને સાત વર્ષ થઈ ગયા. કોક અમે હતા બે ત્રણ જણા, પણ હવે મારું બેટું યાદ આવતા નહીં. ક્યાં હતા શી કે રે? ના ના, હમણાં કોક આવશે તો ખરી, જાવું તો પડશે. હવે મોનતા યાર સપનું આવ્યું છે સાચું, ખોટું નહીં. સપનું તો નક્કી આવી છે. જો મારો છોકરો લ્યા, આ તો રવિવારે છે અને મારો ગટિયો છે. ગયો ગટુ, લે ગટુ પાણી ફેલાય. હા, આ રવિવાર છે. આજ માતાજીએ સપનું સાચું આલ્યું છે. હવે મારું પણ હું ભૂલી ગયો હતો, પણ માતાજી સાક સાક શીખરી વાત છે. ગટુ
આવું જો, પાણી તો ભરવા દો.
લે, આ ચારનો જો મુદર ના.
તો ભેંસી બહાર જો તો.
એટલે આ હા હા, આટલી વહેલી પેસી પાવા ગયો તો? એટલે હા હા, પાયા બધે પાયા. પેલી પૂંછડા વગરની પાઈ ને હારે.
પાઈ. શું કામ હતું કહો હેડો.
એટલે આ ગટુ, મેં એક આપણે તારી મોનતા મોની હતી.
હમ. હા.
મેં કીધું મારે એક છોકરો આવશે ને તો હું જોગણીમાં એ પગપાળા હેડ તો લઈને જાય ના.
હમ.
મને એ વાતને વરસ થઈ ગયા વધારે, પાંચ વરાની મોનતા મોનેલી હતી ને આ વરા તારા હાથ થઈ ગયા છે.
તે હેડો.
તે દર્શન કરવા જવું પડશે હેડતા, પણ કોઈ હતું નહીં, કોઈ મગજમાં મારે ભૂલી ગયો બારે.
હેડો તે. તું ઊંઝા ઊંઝા શું?
એટલે આ માતાએ મને સપનું આલ્યું, શાક શાક માતા આવી મને જગાડ્યો ઊંઘમાંથી અને સપનું આવ્યું કે તારી મોનતા છે કે આવીને પૂરી કરી જાકે.
હમ. તે હેડો કે હેડો.
પણ હવે કોણ હતા? બીજા બે જણા હતા, અમે ચાર પાંચ જણાની ભેગા મોનતા મોની છે.
તું કોણ હતા?
હવે એ યાદ આવતું નહીં મારું બેટું. એમ કર, એક નાળિયેર લઈ રે અને આગળ જાતો કોઈ જો તચી જાય ને તો આપણે એને લઈને હેડ્યા હતા, બરાબર?
હા. હમ. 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 સાચી વાત, હેડો.
જા ને
હા, પાણી પી લો પેલા.
લે.
એટલે સારી છે પો સારી કીધું, પણ સારે લેવા આવ્યા નહીં. એડા વેણાવા છે, મજૂરી કોઈ મળતો નહીં. મારે મજૂર જવું પડશે યાર. તો જવું વળી પેલા મૂર્ખા ઘેર જવું, એના વળી છોકરો નવરો હોય તો વળી મેલે તો કહું. મારે ભાઈ સારો એવો થયો છે, જવું છે મૂર્ખા પર. હેડો મૂર્ખા.
આ બધા મેં કે આવી નહીં. પેલા તો જ શીખો. પછી જાવ તો ઉપર.
એટલે સંદેહ, એટલે શું કરો હોય?
હા, બદામ હું ગોતતો તો પણ બદામ પી
એટલે આ બધા બધા ના હોય એટલે કાશી કાશી વળતી જ લાગે.
કાશી જ વળી ગયું
શું કરો હોય તે હેડા આબુ છે?
ચોકણ હવે હેડજો, મારે આ પેલું કોઈ ચાલવાનું હતું.
હું કઈ ઘેર આવું હેડા આબુ તો. એટલે આ પેલા એડા વેણા છે ને તે બે મજૂર કરવા જવું છે. તે છોકરો હોય તો નવરો તો લઈ જોઈએ એને.
મારે કોઈ ચાલવા આવવાનું છે.
તો કોણ કની છે
એ હું લાયા
તે મજૂર હતો મૂર્ખા જવું, એ ઘેર જવું, એ છોકરો નવરો હોય ને તો કીધું લાવો બે દાડા ચોક ચોક માળું આવી એના માટે.
મુએ. હા,
હમણાં પાંચ પંદર સારી કીધું ચાર પાંચ સારી સારી વાર આવતો નહીં.
આ વાલોલ તો આવી ગઈ છે જબર, પણ મેલો પડ્યો છે બહુ. ચોપડવા પણ આવું છે આજ તો વાલોલનો, પણ મેલો બહુ આવ્યો છે.
કાકા બનાવો કે હવે કેટલી વાર છે?
શું છે લ્યા?
એ મૂર્ખા,
એ હા
એટલે શું કરો હોય?
લ્યા, થોડું વાલોલ વેણતો હતો. આવો ખબર ભાઈ આવો.
હા મજામાં
હા, થોડીક સબ્જી બનાવું કીધું.
એવું છે એમ?
હું બે બે સબ્જી બનાવી હતી આજ તો વાલોલની.
એટલે હા હોવા હોવા.
તમારો છોકરો જઈ ગયો?
છોકરા રખડેરો લ્યા, શું ભણતું જ નહીં ને.
અંદાજે ને ભણવા વાત રહેવા નહીં બે
રવિવાર છે આજ તો, ચો ભણા જ છે.
કેટલા વરાના છો છોકરા?
એ પોણી ભાઈ લ્યા, પૂરું પૂછા.
લે પોતું ફોન લે
એ તમારો છોકરો કેટલા વરાનો થયો?
છોકરો તો થયો હાથ વરાનો, ન્યાલ બિહાર્યો.
બે ભણો.
હોવે ન્યાલ બિહાર્યો.
હોવા હોવા. એટલે એટલે હવે એડા વેણો હતા ને તે મજૂર કરવા તો બે કોઈ થાય નહીં મજૂર કોઈ.
ચપડા ભૂલા પડ્યા. હોવે મજૂર તો મારું બધું હતા, પણ બે ચાર આજે તમને મેલે પર.
એટલે મારો એડા ચોક મારવા આવી ને તે વેણવા છે.
હોવે હોવે એટલે હું શું કહેતો હતો, આ રવિવાર હતો તે કોણ પીરો એટલે એક બાજુ શોર્ટ કરો, મહેમાન ખબર નહીં પડતી.
બોલો. એટલે હા હા,
જો જઈએ મોરે મોરે ઢઢડા જાય છે.
આ આ કોચ મિલતા જી છોકરા
આ તો છોકરો છે ને બહુ સોપલો છે
સોપલો થાય.
બહુ ઝોપલો છે લ્યા, એની માં જેવો પાછો છે, એની માએ આવી થતી.
હો. એની એવું છે
ઓય એ
હા,
બરોબર.
હમ કોમું બોલે છે યાર. આ
આ તો બહુ વચિતર છે યાર.
અલ્યા આ એક પેલી તાર મોનતા બાકીથી કરી હતી કે નહીં?
કી મનતા
પેલા છોકરા મારા આપણી જ્યાં ખબર હે પેલા ઝૂંપડીમાં મોની હતી.
તમે ના તો કીધું કે પેલો પોસ વાળો મારો છોકરો પોસ વાળો છોકરો તો હેરતા પગે લઈ જઈશ અળવાના.
હા
મારા મારા બધું લગ્ન કરે ત્રણ ચાર વર્ષ થયા છે, પણ મારા કોઈ ભગવાને કે માતાજી કોઈ સારો દાડો બતાવ્યો નહીં કોઈ.
હા એ સાચી વાત. એ અમુક તો સારું શું કિસ્મત હાથા થાય
હે, પણ આ તો કેટલા વર્ષ થયા હે ચંદુજી.
ના થયા થયા સાચી વાત.
પણ શું કે વસ્તી અત્યારે વાતો કરે કે જો કે મૂર્ખાપાને કોઈ છોકરું નહીં કે કોઈ.
વાતો કરે કરે. આપણે એક કામ કરો, આપણે પેલા જોગણી બેઠા ખરે નદીમાં, તમે કઈ મોનતા મોનો અને જો સારો દાવ બતાવે તો તમે આવજો અને મોનતા કરજો, તો આ છોકરો થાય પેલા ખોળે તો તમે પોસ હજાર ભરવા આવજો, છોકરાને હેડ તો લઈને આવજો,
હા હોય હા હા બરાબર. તો આજથી આપણે મનતા ચાલુ, બરાબર, સક્સેસ થઈ જાય.
તમારે કોમ સક્સેસ થઈ જાય. અને ભરોસો રાખવાનો બીજું પછી સોડી આલે કે છોકરો આલે એ ભગવાનના હાથમાં.
આ ભરોસો તો પાકો રાખવો પડે. છોકરો હાલા એ તો એના હાથમાં છે.
હા તમે કહો, તમે તમારો છોકરો થતો નહીં તો છોકરો થાય કે હું પોસ વર આવીશ હેડ.
હા ઓ ઓ ઓ ઓ ઓ ઓ શી માતા હતી હું ભૂલી ગયો.
એટલે છોકરીમાં
એવું હતું એમ? એટલે હવે મારું પેલું રાતે મને સપનું તો આવ્યું હતું
જોગણીમાં
આવ્યું ત્યાં તો
હવે, પણ હું મારું પેલું મગજમાં નીકળી ગયું મારે.
મને યાદ નતું, પણ આ
એ લે મેં
હા હોવે,
તો વળી નીકળ્યો ને આજ રવિવાર હતો, રવિવાર એટલે મને યાદ આવ્યું ગુરુવાર મૂકી જે કરી ના કરી મનતા.
એટલે મારું સારું કર્યું ભમરાજી યાદ કરાવીને, હું હાવ મગજમાંથી જ નીકળી ગયું મારે.
હા સાચી, પણ એમ નહીં
તો હળો તાર રવિવાર છે, તારે
કરતા આઈએ.
જવું છે, હડો તો મારે જવું છે, દર્શન કરતા હોય જતા વળી.
પગપાળાએ જતા વાળા. હા તો હળો તાર મારા હાથ વરનો છે, નહીં તો આપણે પોસ વરની જ માનતા હતી.
હા
એ તો તમારે યાદ કરવી પડે ને.
એટલે પણ હું હાવ મગજમાં જ ભૂલી ગયો ભલામણ આવી ગયા ચંદુજી.
તમારે હવે આ તો તમારે હવે કશો વાંધો નહીં, ભલે ભૂલી ગયા, હવે યાદ આવ્યું ને બસો એ હવે પોસ વાળાને હેડ લઈ જઈને નીકળ્યું.
હા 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 હળો તા હવે
હમ જાય પોસ એવા જાઓ ને હેડ લઈ, હા તો આવી જાય.
પોસ રવિવાર ખબર પડે તાર.
હો હો હો.
હળો તાર હળો.
હડો હા, આજ મારે તો છે રવિવાર,
એ હેટ. હા હા
એ ઓ ચપ્પલ નહીં કઢાવવાનો.
મન છે જતા જતા વળી બોલ્યા તમે કીધું ખરો કે છોકરાને સંપલ
લે એને સંપલ સંપલ કાઢ લે.
ઓવે ઓવે
હોય યાર
કરાવી હોય
ઓવે ચપ્પલ ચપ્પલ કાઢ લે.
હોય, સંપલ કાઢ દે,
એ વળી
સંપલ કાઢ દે બસ.
તમે કાઢ રેડી. હાજી
આ તો આપણે આ મોનતા પોસ હેડતી હેડવાની હતી, ખબર છે ને?
ઓવે એ તો પોસ રવિવાર આવવાનું, પોસ રવિવાર આવવાનું અને જે નિવેદ થાય એ કરી દેવાનું, બરાબર.
હોય આવ એ તો દિવસ આપણે હોય. હડો આવી ગયા મંદિરે.
હા જય
જય મા જોગમાયા.
સાચી દે.
મૂર્ખાજી, આપણે મોનતા મોની હતી પણ આપણું કોમ થઈ ગયો.
ના થાકી ગયો હે, થઈ ગયું હો માં, ખરી ખરેખર માતા છે બેઠી છે હો.
ખરેખર નહીં કહેતા કે ભાઈ હમ છે.
જય મા મારી લાજ રાખજે માં. બીજો તો પણ માં યાદ કરાવી કે હું આવ્યો છું તારા પગપાળા હેડ તો.
જય મહાદેવ,
જય મારી જોગ. હમણાં એ
જય જોગણી
બેહો. હે માં
બેસ લે છોકરા.
બે તું બે હવે
હમણાં આવતો રે
પાણી પીવા જાઉં.
બેસ.
બેસ ને ઓમ. તો ભમરાજી આપણે મોનતા મોની હતી એ પ્રમાણે આપણે એ એ પ્રમાણે આપણે તમે યાદ કરાવીને હું લઈને દર્શન કરવા આવી ગયો, બરાબર?
હા મોનીજી, હા તમે યાદ કરો. હા હા એ જ ને,
એટલે પોસ રવિવાર આપણે હેડતા આબાની મોનતા હતી અને માતાજીએ મારું સપનું પૂરું કર્યું.
મોને હતી હતી હું કર્યું કર્યું, સાચી વાત.
હે ઘણા વર્ષે મને બાબલો આલ્યો, પણ બાબલો પણ એવો પાચો છે ને કોઈ વાત જ છોડો.
હાલ્યો પછી એનો આલમો છે ને તો પછી હા એના હાથની વાત છે, સાચી વાત.
હા હા માતાનો આલેલો છે, એ તો નહીં કહે કે આલવો એના હાથમાં. હે પણ
તો પછી ના ના બરાબર છે. આપણે સારા મને થઈ ગયા, બરાબર. હવે આપણે પોસ હવે તમે આવજો, તો તમે યાદ કર્યા તમે હવે આવતા રવિવારે હું આવું તો આવું, ના આવું કોઈ નહીં, પણ તમારે પોસ રવિવાર કરી દેવાના, બરાબર.
ભાઈ હા હા બરાબર કરી દેવાના, બરાબર.
બધા છોકરાને લઈને આવવાનું, પોસ રવિવાર કરજો.
બોલો બોલો જોગણી માની જય.
ની જય
જય હો.
હડો જય મા જોગ,
હડો તારે. એ માં જોગણી માં લાજ આપજે મારી માં.
દયા કરજે મારી.
હડો તમે હડો લે.
એ હેડ.
હેડો.
આવા છે ને તો થઈ જાય. આપણે તમને યાદ કરાવી, તમને યાદ આવી ગઈ બરાબર.
યાદ આવી ગઈ.
આવતા રવિવાર અમે અમે હતા ને આજે, એટલે આયા હતા.
હા,
આવતા રવિવાર અમે આવો કે ના આવો, પણ તમારે આ છોકરાને લઈ પોસ રવિવારે દુકાનમાં કરી દીધી બરાબર.
કે ના અરે આવી જાય, આવી જાય, બરાબર બરાબર.
હેડ આવવાનું હો ને. હવે તમારે એ વાત છે ને, હવે કમ્પ્લીટ થઈ જાય. તો આ છોકરો છે તમે છે આ પેલો શું કહેવાય રખડેલો છે.
બસ તાર બસ માતાજી મને સારા દેહ દાડા દેખાડ્યા, બરાબર.
બસ બસ.
અને કોઈને મોનતા, કોઈને બાળ બચ્ચા ના રહેતો તો જોગણમાયા આવી અને મોનતા મારી શ્રદ્ધા રાખજો જોગમાયાની, અને સારા દાડા બતાવશે મારી, જરૂર થઈ જાય.
અને એની મહેરબાની છે ને, હા, અને કરવાની તમારું તમારું કામ જરૂર થઈ જાય. બોલો જોગણી માત કી જય.
માત કી જય.